શું આપ જાણો છો કે હોરી વસંત ખેલ પહેલાની તૈયારી રીતે ગુપ્ત રીતે શું કરવામાં આવે છે? તો તેનો જવાબ છે કે શ્રી ગુસાઈજીના પ્રાકટ્ય ઉત્સવ પછી દરરોજ શ્રી પ્રભુને સૌભાગ્ય સૂંઠ ચાલીસ દિવસ સુધી ધરાવવામાં આવે છે. તે વસંત ખેલના ઉદ્દીપન ભાવરૂપ છે. તેનું આપણે રસદર્શન કરીશું અને સાથે સાથે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી રાજેશ કુમારજી મહારાજશ્રીના વચનામૃતનો પણ લાભ લઈશું. એમને આપેલા આશીર્વચન પ્રસ્તાવના રૂપે જોઈશું અને સાથે સાથે આ સંકલન જેને કર્યું છે કે જે પુસ્તકનું નામ છે હોરી રાધા રસિક ગોપાલકી, તેમના જે સંકલન કરતા છે શ્રી શ્રી ગોપાલદાસ રૂવાલા, એમને આ લેખન મૂળ વિચારક અને સંકલન ચિત્રકાર એવં સંપાદક છે અને સાથે સાથે સમન્વય આત્મક વિવેચક પંડિત રમેશજી ઉપમન્યુ જતીપુરાના છે. તેનું પણ રસદર્શન આપણે કરીશું. મારા વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. વસંત ખેલના દિવસો નજીક આવી રહ્યા છે. રૂપાબેન અને મીતાબેન વૈષ્ણવની કૃપાથી આપણને આ હોરી ખેલની ભાવભાવનાનું પુસ્તક પ્રાપ્ત થયું છે. એમનો ભાવ એવો છે કે બધા વૈષ્ણવો સુધી આ ભાવના પહોંચે. મહાપ્રભુજીના ચરણારવિંદમાં દંડવત કરીને આ ભાવભાવનાની શરૂઆત કરીએ. આપણે બધા જ જાણીએ છીએ, શ્રી ગુસાઈજી પ્રભુચરણના પ્રાકટ્ય ઉત્સવ પછી ચાલીસ દિવસ સુધી ઠાકોરજીને સૌભાગ્ય સૂંઠ ધરાવવામાં આવે છે. તેનો શું ભાવ છે તે પણ અહીં દર્શાવેલું છે. ગુપ્ત રીતે હોરી વસંત ખેલ પહેલાની આ તૈયારી છે, એટલે ચાલીસ દિવસ સુધી સૌભાગ્ય સૂંઠ અનવસરમાં બંને સમયમાં આવે છે. વસંત ઋતુ અલૌકિક સામગ્રીથી કામનું પૂજન કરે છે. વસંત ઋતુ ભક્ત છે, કામરૂપ પ્રભુનું પૂજન કરે છે, જેમાં ખીલાવવાની સામગ્રીમાં ગુલાલ પાંચ પ્રકારના હોય છે: લાલ, સફેદ, પીળો, લીલો અને શ્યામ. શ્રી સ્વામિનીજીના શ્રી અંગવર્ણ શ્રી સ્વામિનીજીના શ્રી મુખચંદ્રમાંથી પ્રગટ્યા છે, તેથી ચંદ્રાવલીજી નામ છે.
શ્રી ગુસાઈજી સ્વયં ચંદ્રાવલીજી સ્વરૂપ છે. હોરી મહામહોત્સવ શ્રી ચંદ્રાવલીજીનો પ્રધાન ઉત્સવ છે. સેવા શ્રી ચંદ્રાવલીજીની સેવા અંતર્ગત થાય છે. શ્રી ગુસાઈજીના જન્મ ઉત્સવ પછીના ચાલીસ દિવસ વસંત પંચમી સુધી કોઈ પણ ઉત્સવ નથી. ગુપ્ત રીતે વસંત ખેલ ખેલાવ ખેલ પહેલાંની તૈયારી છે. આ ચાલીસ દિવસ સૌભાગ્ય સૂંઠ અનવસરમાં બંને સમયમાં આવે છે, જે પ્રભુને વસંત ખેલ માટેની તૈયારી રૂપ ઉદ્દીપન ભાવ સ્વરૂપ છે. શ્રી વિઠ્ઠલ હૈ સ્વામી મમ, મેં હું ઉનકો દાસ, યહ અભિમાન હું હૈ ભલો, હિય મેં રખહુ હુલાસ. પુસ્તકનું નામ છે હોરી રાધિકા રસિક ગોપાલ કી. ખૂબ જ સુંદર ભાવ હોરી ખેલનો અહીં દર્શાવવામાં આવ્યો છે. સૌ પ્રથમ આપણે પ્રસ્તાવના સ્વરૂપે ગોસ્વામી બાલકના આશીર્વચન લઈશું. ચિત્રજીમાં આપ ઝાંખી કરી શકો છો. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી રાજેશ કુમારજી મહારાજશ્રીના આશીર્વચન પ્રસ્તાવના સ્વરૂપે પ્રસ્તુત ગ્રંથ હોરી રાધિકા રસિક ગોપાલકી ના પ્રાકથન પ્રસ્તાવના લખતા અમે આનંદ અનુભવીએ છીએ. અમારા શુભ આશીર્વાદ લેખમાં સૂક્ષ્મ રીતે ગ્રંથની માહિતી, વિષય વસ્તુ અને સાર રજૂ થયો છે. આપણે ત્યાં પુષ્ટિ ભક્તિ માર્ગમાં પુષ્ટિ સેવ્ય સ્વરૂપની રાગ સેવામાં, જેને આપણે શુદ્ધ પ્રકારે પુષ્ટિ ભક્તિ સંગીત અને ભારતીય શાસ્ત્રીય રાગ અનુસાર જેને ધ્રુપદ ધમાર શૈલી કહેવાય છે. જો કે લોકમાનસમાં હવેલી સંગીત પ્રચલિત રહ્યું છે, પણ તેના મૂળમાં ઉપરોક્ત પ્રકારને આદર આપી ઉપયોગ કરીએ એમાં આપણા સંપ્રદાયનું ગૌરવ અને આપણી પ્રતિષ્ઠા છે. પ્રસ્તુત ગ્રંથ જેમાં પ્રભુની વસંત આગમનથી લઈ હોરી ધમાર અને ખેલના વિવિધ રંગ જે માનવ માત્રને શ્રી કૃષ્ણના અને તેમની રસિક રાધિકાનું રસભાવ સાથે નિત્ય જોડીને આપ રસિક માનવ શ્રી વલ્લભ કૃપાથી પુષ્ટિદેવી જીવ તરીકે ઓળખાઈ આપ કૃપા રંગ રસને જાણે છે, માણે છે અને નિજ ગૃહમાં ભગવત સેવાનું સાનિધ્ય પ્રાપ્ત કરી સ્વયં આનંદનું અનુભૂત બની પોતાના પરિવાર, સમાજ, વિશ્વ પ્રકૃતિને આહ્લાદિત કરી સ્નેહ અને સૌજન્યનું પરસ્પર વાતાવરણનું સર્જન કરે છે.
આ માટે સમગ્ર વિશ્વમાં એક પુષ્ટિ ભક્તિ માર્ગ એવો કૃપા માર્ગ છે જે વિશ્વ માનવને નિજજનના રૂપમાં પરિવર્તિત કરી નિજજને વિશ્વથી બ્રહ્મસંબંધ દ્વારા જોડી સમગ્ર માનવ સંસ્કૃતિ સભ્યતાના મૂળ નિગૂઢ આનંદ જે માનવ હૃદયમાં આત્મકેન્દ્રિત થયેલ છે તેને વિશ્વ સમક્ષ પોતાની પ્રેમ લક્ષણા ભક્તિના વ્યવહારિક આચરણ દ્વારા, વાણી અને પુષ્ટિ સંસ્કાર દ્વારા સમગ્ર વિશ્વને રસિકવર પ્રભુ શ્રી કૃષ્ણના રસિક રાધિકા નૃત્યના રસિક રાધિકા નૃત્યના સમાન ધ્રુપદ બે ચરણો વડે તેમની રમણરૂપ ચાપ અને થીરકથી એવી ધમાલ મચાવે છે કે જેમાં જીવ માત્રમાં નિગૂઢ છુપાયેલા શ્રી કૃષ્ણના આકર્ષણ તત્વને પ્રગટ કરી સર્વને સંસારના મોહજન્ય દુઃખોથી દૂર કરી હોરીના ખેલના દિવસોમાં પ્રભુને ખેલાવીને વિવિધ સુખાભીના રંગ, કેસુડાનો સંગ અને મનના મનોરથ પૂર્ણ કરવા રૂપ ફગવાની મહેચ્છા પુષ્ટિ ભક્તો દ્વારા મનોરથ સંપન્ન કરાવી પુષ્ટિજીવને આ ભૂતલ પર જ સમગ્ર લીલાનું અનુભવ કરાવી સમાજમાં પુષ્ટિ ભક્તોની એક નવીન, શ્રેષ્ઠ, અદ્ભુત અને દિવ્ય ઓળખાણ ઊભી થાય છે, જેના પ્રભાવથી વિશ્વમાં પ્રેમ, ભાઈચારો, મિત્રતા અને સોહાગનું પરસ્પર વાતાવરણનું સર્જન થાય છે, જે આજે અરાજકતા, હિંસા અને આતંકથી તપતા વિશ્વને આપણે વેદમાં જણાવેલ પ્રમેય પુરુષ, ભગવદ્ ગીતામાં જણાવેલા પરમાત્મા અને શ્રી ભાગવતમાં જ્ઞાન અને ક્રીડા કરતા શ્રી કૃષ્ણને ભગવાન સ્વરૂપે જાણીને શ્રી મહાપ્રભુજીએ એ જ કૃષ્ણને શ્રી ગોપીજનોના હૃદય કમલમાં ગૂઢ રસતત્વ રૂપે બિરાજેલ ગોપીજન વલ્લભને સાનુભવ રૂપે પ્રાપ્ત કરી આ નિજજનો ખેલના નિત્યલીલાના પ્રકારને પોતે આધિદૈવિક રૂપે અનુભવી, આધ્યાત્મક રૂપે સમજી આધિભૌતિક જીવનમાં પણ પોતાના જીવનને સમર્પણ કેન્દ્રિત કરી વિશ્વને પોતાના મન, વચન અને કર્મથી શુદ્ધ સ્નેહ અને કૃષ્ણ ભક્તિ એ જ વિશ્વને સંપૂર્ણ રીતે સુખ, સમૃદ્ધ અને સંપન્ન બનાવી શકે છે.
આ ગ્રંથમાં વસંતના પત્રો એ માનવ મનને ભૂલાયેલી ભક્તિની રસાત્મકતા પ્રાપ્ત કરાવી શકે છે. હોળી દંડારોપણ દ્વારા પણ ભૌતિક નડતા કામને નાથીને અલૌકિક આધિદૈવિક ભક્તિકામની સ્થાપના થાય છે. હોરીમાં રસ ઉન્મદ રાગ રાગિણીઓ પણ પોતાના મૂળ સાકાર સ્વરૂપમાં પ્રગટ થાય છે. વિશેષમાં આ ગ્રંથ પહેલાં ક્યારે પ્રગટ ન થયેલા સાહિત્ય, લેખચિત્ર અને માહિતીનો એવો ખજાનો છે કે જે ઘરમાં આવતા પુષ્ટિ સમૃદ્ધિની શોભા વધારનાર બની જાય છે. જેમાં મુખ્ય રીતે જણાવેલ વ્રજની હોરી અને પુષ્ટિ ભક્તિ માર્ગીય આચાર્ય સ્થાનો અને સમગ્ર પુષ્ટિ સૃષ્ટિના સેવકજનો દ્વારા પ્રભુને ખેલાવવાના વિવિધ પ્રકારો સાથે ભારતના પુરાતન વાજિંત્રો, જેનું રક્ષણ અને ભગવત સેવામાં ઉપયોગ તેનો ઉલ્લેખ મળી રહે છે. પ્રભુ સુખ અર્થે હોળીના નૃત્ય, જેમાં સ્વાંગ અને તેના પ્રકાર દ્વારા માન મનની કુંઠિત વિકૃતિઓને દૂર કરી સમાજમાં સ્વસ્થ પ્રેમનો સંકેત મળી રહે છે. અને આનંદ છે કે વલ્લભધામ વિદ્યા વિભાગ દ્વારા આ ગ્રંથ પ્રકાશનમાં આશીર્વાદાત્મક સહયોગ આપીને અમો શ્રી નિકુંજનાયક ખેલ બિહારી શ્રીનાથજી શ્રી મહાપ્રભુજી અને જેમની પંચસતી વર્ષ ઉજવાઈ રહ્યો છે એવા પરમ દયાલ શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીની પ્રસન્નતાને પ્રાપ્ત બન્યા છે. શ્રી પુષ્ટિકલા સાહિત્ય પ્રકાશન દ્વારા અષ્ટમ પુષ્પ હોરી રાધિકા રસિક ગોપાલકી, જેના લેખનમાં મૂળ વિચારક સંકલન કરતા પરમ સ્નેહી શ્રી ગોપાલદાસ રૂવાલાને અભિનંદન અને આશીર્વાદ પાઠવીએ છીએ. અને વિશેષ કરીને પંડિત રમેશજી ઉપમન્યુ જતીપુરા, જેઓ હંમેશા શ્રી પુષ્ટિકલા સાહિત્ય પ્રકાશનના ગ્રંથ પ્રકાશન પ્રસંગે સહયોગી રહ્યા છે, માર્ગદર્શનની સાથે પોતાનો બહુમૂલ્ય સમય આપ્યો છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ પાઠવીએ છીએ. આ ગ્રંથના પ્રકાશનમાં ખૂબ રસ લઈ ઉત્સાહથી સહયોગ આપનાર અમારા ચિરંજીવી બંને લાલજીઓ ગોસ્વામી શ્રી કૃષ્ણકુમારજી મહોદય શ્રી અને ચિરંજીવી શ્રી કુંજેશ કુમારજી મહોદય શ્રીને આશીર્વાદ આપતા વિશેષ જણાવીએ છીએ કે તેઓ શ્રી વલ્લભધામના વિદ્યા વિભાગ દ્વારા વલ્લભ સંપ્રદાયના ઉત્કર્ષ પ્રચાર માટે પોતાનો ઉત્સાહ અને સમય આપી સંપ્રદાયની મહત્વની સેવા કરી શકે અને પરંપરા અમારા વંશજોમાં પણ સાકાર બની રહે તેવી શ્રી ગોપીજન વલ્લભ સ્વરૂપને નિવેદન કરીએ છીએ.
આ રીતે હોરી રાધારમણ કી પુસ્તકમાં વસંત ખેલની ભાવભાવના ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવી છે. આપણે સેવા પ્રકારમાં બધું કરતા હોઈએ પરંતુ તેના ભાવને ન જાણતા હોઈએ તો એટલો આનંદ ન આવે, પરંતુ ભાવને જાણ્યા પછી આપણે એ ઉત્સવ મનાવીએ તો વધુ આનંદ આવે. એ હેતુથી આપણે આ કરી રહ્યા છીએ. વસંત ઋતુની અગ્રિમ મંગલ વધાઈ સ્વરૂપે આપણે આ રસ દર્શન કરી રહ્યા છીએ. આજે આપણે જે વસંતી પત્ર જોવાના છીએ તેમાં વસંત કલશનો શું ભાવ છે તેનું ખૂબ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. આપણો પુષ્ટિ માર્ગ ભાવ ભાવનાનો છે. વસંત ઋતુ આ પત્ર દ્વારા આપણને શું સૂચવી રહી છે તેનું રસદર્શન આજે આપણે કરીશું. તેમાં ખૂબ જ સુંદર ભાવ દર્શાવેલો છે. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એટલે આપણે એમના વધામણા કરી રહ્યા છીએ. વસંતી પત્ર. એસો પત્ર લિખી પઠ્યો નૃપ વસંત, તુમ તજુ માન માનીની તુરંત. કાગદ નવદલ અંબ પાંતી, દ્વાત કમલ મસી ભંવર ગતિ. લેખન કામ કે બાન ચાપ, લિખી અનંગ સસી દઈ છાપ. મલયા નીલ પઠ્યો કરી વિચાર, બાંચે સુક પીક તુમ સુનો નારી. સૂરદાસ દો બદતી બાની, તું હરિ ભજી ગોપી તજી સયાન. હવે અહીં એનો ભાવાર્થ સમજાવેલો છે. આ વસંતી પત્ર આપણને કહી રહ્યું છે કે શ્રી સુઘડ સલૂને નિત્ય કિશોર દંપતી નવલ નાગરસો શ્રી યમુનાજી કે આશ્રિત કૃષ્ણાધીન ષોડશ ગોપિકા કી ઓર સે સુખદ નિવેદન. એટલે ગોપીજનો તરફથી આ નિવેદન કરવામાં આવ્યું છે. અષ્ટદલસો પ્યારે હમ ગોપીન કો પરિપક્વ હૃદય શુત સહ કામ કલાસો યુક્ત વિરહ ભાવ સંપન્ન હૈ. ખૂબ જ ધ્યાન આપજો. અષ્ટદલસો પ્યારે હમ ગોપીન કો પરિપક્વ હૃદય શુત સહ કામ કલાસો યુક્ત વિરહ ભાવ સંપન્ન હૈ. કલશ આપ શ્રી કી શ્યામ સૌભગ મૃગમંદ કાંતિ કી ઉત્કટ મલિન ઉત્કટ મિલન કી ચાહના મેં વિરહ સો પિત ભઈ હૈ.
કળશનો ભાવ કહી રહ્યા છે કે આપ શ્રી કી શ્યામ સૌભગ મૃગમદ કાંતિ કી ઉત્કટ મલિન કી ઉત્કટ મિલન કી ચાહના સો વિરહ સો પીત ભઈ હૈ. હલ્દી, હલ્દીનો ભાવ દર્શાવે છે, યા વિરહ કો શાંત કરવે મેં આપકે કર પલ્લવ હમારે હૃદય કો સ્પર્શ કરે સો હી આશા હૈ. આમ્ર પલ્લવ, હે નાથ, જબ આપકે કર પલ્લવ હમારે હૃદય પે નખાઘાત કરેંગે તબ હમારો હૃદય પરિપક્વ ખજૂર ફલ કી તરહ આપકે હૃદય સો હૃદય જુર કે એકમેવ રસવારો હોઈગો. ધ્યાન આપજો, આમ્રપલ્લવનો શું ભાવ છે તે કહી રહ્યા છે. હે નાથ, જબ આપકે કર પલ્લવ હમારે હૃદય પે નખાઘાત કરેંગે તબ હમારો હૃદય પરિપક્વ ખજૂર ફલ કી તરહ આપકે હૃદય સો હૃદય જુર કે એકમેવ રસવારો હોઈગો. ખજૂર કે પત્તે. હે પ્યારે, કંપાયમાન સરસ પીત પુષ્પન કી તરહ ફલાત્મક સરસવ કે સ્નિગ્ધ સારવારો હમારો હૃદય પુનઃ પુનઃ આપકો હી ચાહેગો. એ સરસો કે ફૂલનો ભાવ છે. યા વસંત કી કામાતુર તાપ જ્વર કો નિવારણ કરવે મેં હમારે ઉભય કુચ આપકે કર કમલન કી આશા લેકે કંચુકી મેં ચકવા કે બાલકન કે ભાંત छिपे बैठे हैं। શ્રીફલ, ધ્યાન આપજો, યા વસંત કી કામાતુર ताप ज्वर को निवारण करवे में हमारे उभय कुछ आपके कर कमलन की आशा लेके कंचुकी में चकवा के बालकन के भांत छिपे बैठे हैं। શ્રીફલનો ભાવ દર્શાવે છે, ये कुच कुमकुम चकवा चकवी एक दूसरे से दूर विरह ताप को चिंतन करे हैं। जब तक आप हमारे इन कुच रूपी चकवा चकवी को आलिंगन रूप से अपने हृदय सरोवर में स्थान नहीं देवोगे तहां ताई काम साती नाही होय। ફરી એકવાર શ્રીફલનો ભાવ, ये कुच कुमकुम रूपी चकवा चकवी एक दूसरे से दूर विरह ताप को चिंतन करे हैं। जब तक आप हमारे इन कुच रूपी चकवा चकवी को आलिंगन रूप से अपने हृदय सरोवर में स्थान नहीं देवोगे तहां ताई કામ સાતી નહીં હોય. હવે જલનો ભાવ દર્શાવે છે. હમ સબ વ્રજ સુકુમારી કામસો अनविद्य अनजान कछु कसेले रसवारी और कछु काम विषयक खाटे और खोटे ज्ञानवारी, कछु तरुणाई युक्त गोपी मधुर रस दान के लेन देन में राग सक्षम और कछु अनंग चाकरी में निपुण निपुण कलावारी जो पुनः पुनः प्रियतम में रसदान करके चाह प्रगटावे सो वैसी वो है। याही सो वसंत के आगमन में आपके आगमन की प्रतीक्षा में हृदय कलश सो रस भरियो निवेदन है। કેટલો સુંદર ભાવ છે। इस विनती पत्र में कलश में दस भावनी भावनाओं के प्राकट्य में दस प्रकार की विनय पुष्टि मार्गीय, दस धर्म वैदिक ऋषियों के दस प्रकार के आचार और दस श्री स्वामिनी जी की एक स्वतंत्र आज्ञा निर्गुण परक, ये इकतालीस दिन वसंत के हैं। ધ્યાન આપજો, વસંતના ચાલીસ દિવસનો ભાવ દર્શાવ્યો છે। इस विनती पत्र में कलश में दस भावनी यानी भावनाओं के प्रागट्य में दस प्रकार की विनय पुष्टि मार्गीय, दस धर्म वैदिक ऋषियों के, दस प्रकार के आचार और श्री स्वामिनी जी के एक स्वतंत्र आज्ञा निर्गुण परक, ये इकतालीस दिन वसंत के हैं। अब हम श्रीमद् भागवत जी में वसंत ऋतु का क्या भाव है वह देखेंगे। फाग की जितनी भी लीलाएं हैं श्री ठाकुर जी द्वारा रचित महारास में अंतर्ध्यान होने के समय में जो खोज श्री कृष्ण की की गई है उसमें ब्रजगोपियों ने श्री कृष्ण की लीलाएं स्वयं श्री कृष्ण बन करके की हैं। श्री शुकदेव जी ने राजा परीक्षित को श्री कृष्ण की लीला सुनाने का वचन दिया था, लेकिन जो गोपियां कृष्ण बनी है उन कृष्ण रूपाओं ने जो लीला की है, फाग, दान, मान, उनको सुनाने का वचन नहीं दिया था, क्योंकि लोक धर्म के हेतु मरण धर्म का कर्तव्य क्या है, इसके उत्तर में श्री कृष्ण चरित्र भागवत बोलकर सुना दिए। लेकिन रासेश्वर श्री कृष्ण वह निकुंज नायक है, उसका उपयोग मरण धर्मा जीव के लिए अधिकार नहीं। अतः शुकदेव जी ने भागवत में होरी दान मान की लीलाएं परीक्षित को नहीं सुनाई। जैसे अंतर्गृहगता किसी गोपी ने रास का आनंद लिया, वह भी कुछ पल में, ठीक वैसे ही श्री शुकदेव ने शुकदेव जी ने कुछ पलों में व्रजगोपियों के परिकर में श्री स्वामिनी जी के कर कमल में विप्रयोग की अवस्था में विराज कर आनंद लेकर रासस्थल से बाहर आकर पुनः राजा को यथावत क्रम से भागवत सुनाई। इसीलिए भागवत में होरी दानमान स्पष्ट नहीं है। श्रीमद् भागवत जी में ग्रीष्म ऋतु का वर्णन आया है। वहाँ श्री ठाकुर जी ग्रीष्म के ताप से वृंदावन की सघन कुंजों में मध्याह्न काल में अनवसर समय व्यतीत किया तो वहाँ यमुना जल से मिश्रित शीतल सुगंध वायु के कारण वृंदावन की निकुंजावली ये भूमि इतनी शीतल हो गई थी कि श्री शुकदेव जी को वसंत ऋतु में जैसी शीतलता होती है वैसी ग्रीष्म ऋतु शीतल बन बतानी पड़ी। विधान लोग वसंत एवं लक्ष्यते से ही होरी का विश्वास कर बैठते हैं। वास्तव में होरी रास पंचाध्याय की अंतरंग लीला है। श्रीमद् भागवत जी में जो श्री कृष्ण लीलाएं हैं वे दो प्रकार से हैं, एक खेल है और दूसरी लीला है। होरी खेल का प्रसंग खेल में है, लीला में नहीं। भगवान श्री कृष्ण ने रास में अंतर्ध्यान होने के बाद गोपी गीत के बाद जब प्रकट हुए हैं तो उस लीला में एक खेल हुआ है, उसका आभास रास पंचाध्यायी के इन नीचे नीचे लिखे श्लोकों से होता है। रेमे रमेशो व्रज सुंदरी भी यथार्भकः स्वप्रति बिंब बिभ्रमः तदा अंग संग प्रबुधाकुलेन्द्रियः केशान दुकूलं कुचपट्टिकां वा नाज्जः प्रतिव्योढुमकं व्रजस्त्रियो विस्त्रस्तमालाभरणः कुरुद्वः कृष्ण विक्रीडितं वीक्ष्य मुमुहः खेचरस्त्रियः। इन श्लोकों के तात्पर्य से यह आभास लिया जाता है कि रास के अंतर्गत ही होरी खेल है, क्योंकि रास पंचाध्यायी में यह आखिरी प्रसंग है और रास आसोज की पूर्णिमा से प्रारंभ करके फाल्गुन तक छठवें महीने का स्पर्श होता है। इससे पहले जो रमण किया है उसमें दो गोपियों के बीच में एक कृष्ण है और यहाँ पर जो खेल हुआ है उसमें जितनी गोपियां हैं उतने ही कृष्ण के स्वरूप है। कृत्वा तावन्तमात्मानं यावतीर्गोपयोषितः। यह संक्षार संक्षापरत लक्षण और आभास होरी खेल का है। विद्वानों ने भागवत प्रसंग के विविध प्रकार के अर्थ और तात्पर्य खोजे हैं। कृपया यहाँ पर भी होरी खेल के आशय को स्वीकार करें।
આ રીતે વસંત ઋતુનું આગમન આપણને ઘણું બધું શીખવી જાય છે. વસંત ઋતુ આવતા આપણામાં પણ એક નવી ચેતના આવી હોય તેવું લાગે છે. આજુબાજુનું વાતાવરણ ખુશનુમા લાગે છે, મન પ્રફુલ્લિત લાગે છે. એટલે વસંત ઋતુ પણ આપણને શીખવી રહી છે કે સદા પ્રસન્ન રહેતા શીખો. અને આ વસંત કલશનો ભાવ આપણે હજુ પણ આગળ વધુ ડિટેલમાં જોઈશું, કારણ કે ચાર સ્વામિનીજીઓના યુથનો ભાવ અહીં દર્શાવેલો છે, તેનું રસદર્શન પણ આપણે કરીશું. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.